ગરીબ માણસો ને બધું આ વિચાર જે છોકરા ઉપર હમલો કરે છે કેવી છે અમે રહીએ નાના નાના છોકરા ડરી ગયા છે આ સરકાર શું કોમ નહીં અમારે આ તો એવી રીતે પોલીસ વાળાને અરજી કરી તો કહીએ ગળીમાં આવો તો કોઈ આવતા નથી ને અમે ડરી ડરીને કેટલાક રહીએ ને પછી ઇલેક્શન વાળા આ શું કરે આ બાજુ કેમેરાની જરૂર છે આ ચોથી વાર હમલો થઈ ગયો ગેસનો બાટલા લઈ ગયો ને તો આવી રીતે પથ્થર મારી મારીને જાય છે બાયરા તોડી

ટેકરાવાળોનો રાજ છે હા હા એવી રીતે કરશે તો અમે રહીશું કેવી રીતે આ લોકો એવી રીતે એ લોકોને ખબર નથી હજી લેખો એ પીછો છોડ્યો નથી હજી એવો ને એવો લોકો દાદાગીરી જ વતારે છે ભાઈ અમે એવી રીતે રહીશું તો ખબર કહે તો અમે મખન છોડીને જતા રહીએ અમે બીજી વાતમાં રહીએ હું વાડી રોડ વિસ્તારમાં અશુકભી કંટ્રોલવાળાની ગળીમાં રહું છું આ વારાગડીયા આવી રીતે ધમકી આવે છે અને આ ઘરમાં તોડફોડ કરે છે અને આ આવી રીતે ધારિયા બારીયાન તલવારો લઈને આવે છે અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી પણ પોલીસ વાળા હજી તો કોઈ એક્શન લીધું નથી તો હવે અમારે શું કરવાનું અમારે કોઈ સિક્યુરિટી નથી કોઈ વ્યવસ્થા નથી નથી કોઈ કેમેરા